હિંચકો બંધ કરવો પડશે.
હે હા. હું પરેશ કુમાર રાજેન્દ્ર પ્રસાદ મહેતા, આમોદ શહેર. જ્યારે અત્યારે રામલલાનું ભવ્ય મંદિર અયોધ્યા ખાતે આકાર લઈ રહ્યું છે, ત્યારે સમગ્ર ભારત નહીં પણ સનાતન ધર્મના આ ખૂબ મોટા મહોત્સવ પર આખા વિશ્વની નજર છે. અને તેવા ટાઈમે જ્યારે આ પંદરસો છવ્વીસમાં બાબરે બાબરી મસ્જિદનો ઢાંચો બનાવીને રામ મંદિરનો નાશ કર્યો હતો, તે વખતથી અત્યાર સુધીમાં સેંકડો યુદ્ધ થઈ ગયા અને ઘણા લોકોએ પ્રાણોની આહુતિ આપી. અને ત્યાર પછી છેલ્લે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક મહા પ્રજા આંદોલન શરૂ કરીને એક આંદોલન, જન આંદોલન બનાવવામાં આવ્યું અને એને કાર સેવા નામ આપવામાં આવ્યું. ત્યારે લગભગ ઓગણીસો નેવુંમાં ઓગણીસો નેવુંમાં આમોદ શહેર એટલે એકદમ નાનકડું ગામ, અને ત્યાંથી વિશ્વ હિન્દુ પરિષદની શુભ શરૂઆત ઇઠ્યાસીથી થઈ. ઇઠ્યાસીમાં પરિષદે હિન્દુત્વના બીજ વાવ્યા અને જ્યારે હજુ અંકુર પણ નતા થયા તે ટાઈમે ઓગણીસો નેવુંમાં વિશ્વ હિન્દુ પરિષદે કાર સેવાનું આહવાન કર્યું. ત્યારે આમોદ શહેરમાંથી હું, પરેશ મહેતા, મુકેશભાઈ જાદવ, માધવભાઈ મરાઠે તથા પ્રવીણભાઈ વૈષ્ણવ એવા ચાર લોકો વિશ્વ હિન્દુ પરિષદ સ્પષ્ટ સૂચના આપી હતી કે આ આંદોલનમાં તમારે પોતાના સ્વેચ્છાએ જવાનું છે, એમાં તમારી ધરપકડ થાય, તમને જંગલમાં છોડી મારવામાં આવે, પોલીસ તમને મારે, એવા જે કોઈ ઘટના બને એના માટે જવાબદાર તમે જ હશો. અને તે વખતે આમોદ શહેર અને તાલુકાનું વાતાવરણ પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી, આમોદમાં ઇકબાલ કાકુજી, વાગરા વિધાનસભામાં મોહમ્મદ ફાંસીવાલા અને એમપીમાં અહેમદ પટેલ, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી એકદમ કટ્ટરતાનું વાતાવરણ ધરાવતા લોકો રાજ કરતા હતા.
નિહાળો aalapnews.
અને આમોદ શહેરમાં રામ મંદિર વિશેની કોઈ જાહેરમાં તમે ચર્ચા ન કરી શકો એટલી બધી ખરાબ અને કપરી પરિસ્થિતિ હતી. તે વખતે આમોદમાંથી આ ચાર લોકોએ કાર સેવા માટે તત્પર થયા.
અને તે વખતે આમોદના તમામ હિન્દુ લોકો કે જેમને પણ જ્ઞાતિ જાતમાંથી હટીને બધા જ ભેગા થઈ ગયા હતા. અને તે ટાઈમે તે યુવકોએ પણ, અમને યાદ છે કે જ્યારે અમે કાર સેવાની શુભ શરૂઆતમાં અમારા પ્રવાસની શરૂઆત કરવાના હતા, તે વખતે રાજુભાઈ શાહે એમણે પોતાના અંગૂઠા પર કાપો મૂકીને બધાને રક્ત તિલક કર્યું હતું. એટલે તે વખતે એમની પોતાની કૌટુંબિક સમસ્યાઓ હશે કે જે કંઈ પ્રોબ્લેમ હશે, પરંતુ એમનો જે આશીર્વાદ અને એમનો જે માહોલ હતો કે જે આ ચાર યુવકો કાર સેવા માટે જાય છે, તો એમના માટે આમોદની તમામ હિન્દુ જનતા ખૂબ અભિભૂત હતી. અને જ્યારે અમે કાર સેવામાં અહીંથી શરૂઆત કરી, ટ્રેનમાં બેઠા ટ્રેનમાં બેઠા ક્યારેય ગુજરાતની બહાર ગયા નતા. અને જ્યારે આખા રાત દિવસની ચોવીસ દુ અડતાલીસ કલાકનો રેલવે પ્રવાસ કર્યો અને ત્યાર પછી અમે જ્યારે અયોધ્યાના નૈની સ્ટોપ પર અમારી ટ્રેન ઊભી, અમને યોજનાપૂર્વક વિશ્વ હિન્દુ પરિષદે જે યોજના બનાવી હતી એ પ્રમાણે અમારે પ્રયાણ કરવાનું હતું, કારણ કે ત્યાં મુલાયમસિંહની જે સરકાર હતી એને ખબર હતી કે આ પ્રચંડ જન આંદોલનના અનુસંધાનમાં કાર સેવકો ઉમટવાના છે, જેથી પોલીસ બંદોબસ્ત એકદમ એકદમ ચુસ્ત રાખ્યો હતો. એટલે અમારે તમામ કાર સેવકોએ ચોરી છુપીથી અમારા સ્થાન પર, રામલલા સ્થાન પર પહોંચવાનું હતું. નૈની અલાહાબાદ સ્ટેશન અમે ઉતર્યા ત્યારે જિંદગીમાં પહેલી વખત અમે માટીના કોડિયામાં ચા પીધી અને ત્યાંથી અમને કહેવામાં અને અમને રસ્તાના જે મેપ આપવામાં આવ્યા હતા તે પ્રમાણે અમે ચાલતા ચાલતા નૈની ગામ આખું પસાર કરી અને ત્યાંથી અલ્હાબાદ પાસે ત્રિવેણી સંગમ છે ત્યાં અમે પહોંચ્યા. અને ત્યાં પોલીસ અને રાજકીય પ્રશાસને જથ્થો જોયો કે આ લોકો પંચોતેર થી સો લોકો થેલા લઈને જાય છે, એટલે તરત જ સરકાર એક્શનમાં આવી, અમારી ધરપકડ કરવામાં આવી, અમને ત્યાં ટ્રકમાં બેસાડવામાં આવ્યા અને ટ્રક સીધી નૈની અલ્હાબાદ જે સેન્ટ્રલ જેલ છે, જે યુપીની ખૂબ મોટી જેલ જણાય છે, ત્યાં અમને લઈ જવામાં આવ્યા. ત્યાં જેલમાં જ્યારે અમે ગયા ત્યારે ઉત્તર પ્રદેશના લોકોને આટલા મોટા જન આંદોલનનો કોઈ અંદાજ જ નહોતો. અને જ્યારે કાર સેવકોથી જેલો ભરાવવામાં આવી ત્યારે યુપીના લોકોને ખ્યાલ આવ્યો કે રામલલ્લાના આજે અયોધ્યા નું સ્થાન છે એના માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. અને એ યુપી અલ્હાબાદ જેલમાં જ્યારે અમને જેલમાં જગ્યા ન હોય, જેલમાં તંબુઓ બાંધ્યા અને અમને ત્યાં રાખવામાં આવ્યા. તે વખતે કલ્યાણસિંહ, કે જે ત્યાર પછી યુપીના મુખ્યમંત્રી રહ્યા, તેઓ પણ અમારી બાજુની બેરેકમાં હતા. અને ત્યાં અલગ અલગ રાજ્યોના આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર એવા તમામ કાર સેવકો ફક્ત ને માત્ર સનાતન ધર્મ અને સનાતન ધર્મના આરાધ્ય પ્રભુ રામના માટે કાંઈ પણ કરી છૂટવાની તમન્ના સાથે આવેલા એવા તમામ લોકો સાથે અઢાર દિવસ અમે રોકાયા અને આત્મીયતાનો ભાવ એકબીજામાં એકબીજાના અમે જાણે ગુજરાતના નથી, આમોદના નથી, પરંતુ એક કાર સેવકપુરમ જ જાણે રચાઈ ગયું હોય અને અમે વર્ષોથી એકબીજાને ઓળખતા હોય એટલું સરસ વાતાવરણ ત્યાં હતું. અને ત્યાર પછી પાંચ નવેમ્બરે અમને જણાવવામાં આવ્યું કે હનુમાનગઢી પાસે મુલાયમસિંહની સરકારે પ્રચંડ ગોળીબાર કરીને બે થી ત્રણ હજાર કાર સેવકોની હત્યા કરવામાં આવી છે. તો તે દિવસે સમગ્ર જેલના કાર સેવકોએ સ્વયં ભૂખ હડતાલ રાખી અને દરેક લોકોએ ખાવાનો ઇનકાર કર્યો અને તે દિવસે સરકારનો પ્રચંડ વિરોધ થયો. ત્યાર પછી અઢાર દિવસ સુધી અમને જેલમાં રાખ્યા પછી જ્યારે અમને જેલમાંથી છોડવામાં આવ્યા ત્યારે બહાર અમને ખ્યાલ આવ્યો કે બહાર તો કરફ્યુ છે, એટલે અમને તમામને હાથ પર સિક્કો મારવામાં આવ્યો કે જેલ નૈની જેલ છે મુક્ત. અને ત્યાર પછી અમે અયોધ્યા પહોંચ્યા. અયોધ્યા પહોંચીને સરયુમાં સ્નાન કર્યું. સરયુના સ્નાન દરમિયાન અમને લગભગ બે થી ત્રણ કાર સેવકોના મૃતદેહ પણ મળ્યા કે જેમના પગ પર પગ પગને પથ્થરથી બાંધીને નદીમાં નાખી દેવામાં આવ્યા હતા, જેથી કેટલા કાર સેવકો મરી ગયા છે એની સંખ્યા છુપાવી શકાય. તો ત્યાર પછી અમે લગભગ અયોધ્યા રામલલ્લાના જે ખુલ્લા એમાં બિરાજમાન હતા નાની ઝૂંપડીમાં, એ રામલલ્લાના દર્શન કર્યા અને ત્યારથી ત્યાંથી અમે કાશી વિશ્વનાથ અને બધે ફરી અને આમોદ મુકામે પાછા આવ્યા. અમારી સાથે આમોદ સિવાય આજુબાજુના ગામોમાં ચકલાદમાંથી સુરેશભાઈ અને એક બીજા ભાઈ હતા અને કાસવામાંથી એનસી રાણા, એવા વાગરા તાલુકો, આમોદ તાલુકોના ઘણા કાર સેવકો પોતાની સ્વેચ્છાએ આવ્યા હતા. અને આ અમારી ઓગણીસો નેવુંની પ્રથમ કાર સેવા સેવા હતી, જ્યારે અમારા ગામમાંથી મુકેશભાઈ જાદવ અને એ એક જ એવા વ્યક્તિ છે કે જે બંને કાર સેવકોમાં કાર સેવકમાં કાર સેવામાં ત્યાં અયોધ્યા ગયા હતા.